પેલા ગટ્યાના સાપરે, પેલા ગટ્યાના સાપરે, હું તો પોટલી પીવા જ્યો તો, પેલા ગટ્યાએ પોટલી આલી આલી, પીન થઈ ગયો રેડી, હું તો પીન થઈ ગયો રેડી. ગટ્યાએ પોટલી આલી, હું તો પીન થઈ ગયો રેડી. આપે કોઈ બીતા બીતા નહીં પા. દારૂ પીન તો આ નતું ના ગોઠ પાવ કોઈ નહીં. ગમે તેવો બંકો હોય તોય ભમાઈ નાખું.
અરે આ ચયો છે લ્યા? અહીંયા ચમ બખારા કરે લે?
શું આ? હું મારા રસ્તે જઉં.
તારા રસ્તે અહીંયા અમારા ઘરે ઘરે આવીને બખારા કરે.
તમે કોણ બોલવા?
લે, વધારે બોલો છે લે.
શું હે તમારે?
દારૂ પીને હેડ્યો આવ્યો છે ને અહીંયા ગાડી.
ઓએ, દારૂ બારૂ નહીં કરવાનો, દારૂ હું નહીં પીતો.
આ શું છે હાથમાં, શું છે તારા?
હાથમાં તો ગમે તે હોય, તમારે શું?
તું ઘેરથી થા, તાર રસ્તો તારું કામ કર જાય ને.
હું મારા રસ્તે જાઉં, બોલવાને વધારે પાડ દઈ.
એટલે પાડી દે એટલે હમણાં આલ્લેટી હમણાં.
હવે પાડ દઈ.
આમ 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 ઉપર ના હે.
શું હા?
બૈરા ફાડ નાખે હમણાં.
પાડ દે એમ ના.
પાછી આઈને મોનતી નહીં તે એકવાર નાના મોટાનું માપ નહીં રાખતી.
મોટા મોટા ઓય, પાડ દે, હાથ નહીં અડાડવાનો.
એટલે તું તારું તાર રસ્તે જતો રે ભાઈ.
નહીં જાઉં.
આ પીપીને હેડે આવે એ ગાડી.
પાડ દે.
તું ભાઈ એ જાને અહીંયા ગાડી કંટ્રોલ કર્યા વગર.
એ. બંકો, હું બંકો.
બંકો હોય ને તો પંખો બનાવી દે.
આખા ગામમાં હું એકલો દારૂ પીવું, તમારો છોકરો પીવા દારૂ?
મારો છોકરો ના પીવે, તાર જેવો નહીં.
ના તમે પીવે, લે આ બતાવું.
પાછી આઈને અને તું તારી ના કરે.
હવે પાડ દે હમણાં.
તું તારી કરે છે જ નહીં લગતો. આ તું માર જેવડી હો.
આય તો હાથમાં પી લઈએ.
હાઈટમાં પીવારી આમ જાહેર.
એટલે આ પાડ દે આ કહું.
મોનવાન નહીં આવે, આલે વગર મોનવાન નહીં. હેડ આમ, હેડ. એ પીપીને હેડે આવે અહીંયા ગાડી. પાછો મારા છોકરાનું નામ દે. મારો છોકરો થોડો એમ જેવો છે.
શું થયું બાબા? ચમ બોલ કરો?
લે આ પેલો નટ્યો આયો તો દારૂ પીને ફૂલ.
હવે ગામમાં શું આવ્યું છે? શું વાંધો હતો તમારે? બોલતો હોય કશું?
ઓવા, અહીંયા માર જોડે વળીને ગયો.
તમારે જોડે?
ઓવા, અને એ તો તારે કહેતો હતો, તું દારૂ પીવો એમ. તું દારૂ પીવો?
ના ભાઈ.
હા, એવો કહેતો હતો ને ચાલુ કર્યો કે.
હવે પીધેલો તમે શું વાંધો? દારૂ બધું અમે બોલવાનું.
એવો કહેતો હતો એટલે
તમે ખાધું કે નહીં ખાધું હજુ?
ખાવાનું હોય તાર રાહ જોઈને બેહી રહ્યો તો.
હા, તો હું ખાઈ લઉં. હેડો, મારે થોડું ગામમાં કોમ હતું એટલે પછી બેઠો તો.
એવું?
હોવા.
આ તો તું ખાઈ લેતા.
તો એ મારમાં.
એ તો જઈશ.
ચોખા. હા. જોજે અમારમાં.
તાર વાતો સીતમ જઈ હલ્યા. ચાર વાળવા ચાર નહીં જઈ હે, હમણાં આવશે.
આમ તો વડા આવશે ને.
હવ. તો ખાવું હોય ખાઈ.
હવે ખાઈ ના લેવા તો કશી લેવા વાટ જોઈને બેહી રહ્યા.
હા, તો હું તારી રાહ જોઈને બેસી રહ્યો તો મેં કીધું તું આવું એટલે ખાઈ લઈએ.
તે હું તો ગામમાં ગયો તો પછી આવું. કોનો ફોન આવ્યો?
કોનો ફોન આવ્યો?
હલો, હા બોલ. એવું થયું એમ? હા તે આવું હેડ. હા તે ઘેરે જ આવું ડાયરેક્ટ. એ સારું હે. હા બાપા, હું આવું.
હા, કેમ, શું થયું?
પેલો પપ્પુડું નહીં આપણા ગામમાં, છોકરો બીમાર થઈ ગયો તે દવાખાને જવું, બાઈક પાછળ બેસી બેસતા ફાવે એવું નહીં તે હંગાત જો.
હોવ. એવું?
હો તો તમે ખાઈ લો તા ભાઈ, હું જતા આવું, બરોબર?
હારું, તો દવાખાનાનું નામ પડ્યું હોય ચો તને ના પાડું.
હા એટલે જ ને હું જતા હતા.
હવ, પેલો આવજે
એ હા,
અને કંટ્રોલ કરા, ઓટો મારતો આવજે. હા, વેકાવાનું ચાલુ થયું હોય તો મને કહેજે.
એ સારું, એ હા હા હા.
હા, એ હા. લાય આવું એ તો જયો, ખાઈ લઉં થોડું.
કોની પડે એન્ટરી દારૂડિયાની પડે એન્ટરી, કોની પડે એન્ટરી દારૂડિયાની પડે એન્ટરી. હાથમાં બે પોટલી લીધી, નારીએ મેં હેતી કરી. કોની પડે એન્ટરી દારૂડિયાની પડે એન્ટરી. બે વારે દારૂ બારૂ પીવું પછી કહું. આ બધું આપણું જ છે. આ તો આજે વાઘ હતો અને કાલે વાઘ રહેવાનો. આ બધું જમીન ના બમીન બધું આપણું જ છે. અને આજ કાલની પેલી શિવલી મને શીખવાડતી હશે, બધું મને બોલ બોલ કરે. આવા દે ને.
અલે આ વચ્ચે વચ્ચે પડી લે, આ તો એટલો દારૂડિયો અને આના શરમ જેવું હો. કોક આ નારિયેળ ને હેરા, બહેરો ને હેરા, સુડિયો ને હેરા, આમાં શરમ જેવું હો કતી કે ઓય ને ટે ઉભો રહો લે, ઉભો રહો તો.
શું અલ્યા?
આ વચ્ચે વચ્ચે પડી રહ્યો હું.
અલ્યા હું રસ્તામાં પડ્યો, તાર ઘેર તો નહીં પડી રહ્યા.
આ રસ્તો હો પણ આ નારિયો હો, કોક માં ને હેરા, કોક બુન ને હેરા, એવી ખબર નહીં પડતી તને?
તારે શું લે, હું તાર ઘેર હુઈ રહ્યો?
અને આ ચેવો મેં કહું, ખાટી સાસ જેવો મેં કહું.
લાવ હાબુ 20 રૂપિયા.
આ પીવાના પૈસા મળે હે ને, એટલે આબુના પૈસા નહીં મળતા.
તો હું મારા ઘેર ગમે તેવું ફરું, તમારે શું?
અને તો ખરખી રીતે પીન પડી રહ્યો.
હા, કાગળ બાગળ તમે જો જાઓ.
સરપંચ જોડે જવું મારા છોકરાના છોકરા નિહાળ જાય ને એના કાગળ વાળા સાહેબે સહી સિક્કા કરાવવા.
શું લે સરપંચ જાઓ? આવ તારે એકલા બગસ મગજમાં ગયા ગયા એકલા અહીં
તને આ ખબર ના પડે ને કશી શું બોલ બોલ કરો.
તમારે જ બધી ખબર પડે. આજકાલના ડોહા હોય મગજમાં કરે, પછી ઊંઘવા જતા ઘેર ઊંઘે તો કે રસ્તા પર હુઈ આવે.
તે લમણો લઈને ગયો છે, ફૂલ પીધેલો હતો ને પાછો મારા છોકરાનું નામ દે. લે કનુભાઈ, હવે કનુભાઈ, એટલે આવો ને યાર, ચમ ઉતાવળ?
બોલો શિવરામભાઈ. ના જવું હોય થોડું ખેતરે કોમ હ અને સરપંચ જોડે જવું હ.
એટલે આવો આવો, બેહો ને થોડું, લો હેડો, પાણી પાણી પીવા બેહો.
લેતા હતા પાણી હેડો ગુંટો.
જવાય છે યાર.
બહુ ઉતાવળ તમારે.
ત્યાં ઉતાવળ તો બહુ જ છે, શું કરું?
પોણી પોણી પી જવા, મારે જવાનું છે ખેતરે તો.
મારે ખેતરનું કામ હોય, સરપંચ જોડે જવું હોય.
આ ચમ સરપંચ જોડે ચમ?
હા, છોકરાના છોકરાના નહેરમાં કીધું કે સરપંચને સહી સિક્કા કરેલા છે એવું કીધું હોય, તે જવાનું સરપંચ જોડે જવું હોય.
બરોબર. તે મારે ખેતર કોરા જ જવાનું, આપણે જઈએ.
અને મારે ખેતરમાં થોડું કામ હોય.
એવું ત્યાં તે જવા દો ને, મારે તો પેલો નટ્ટો દારૂ પીને આવ્યો હતો ને, ત્યારે લમણો લઈને ગયો હોય તો અડધો કલાક વડું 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 થઈ રહ્યો હતો.
હમ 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 એટલે મને તો હોમો મળે તો
તે મેં તો નાહાડ્યો પછી
મારા જોડે લમણો લેતો, પણ કોણ લે લમણો? હું હેડે પછી હું દુગાલીને
એ એક નાહાડ્યો હોય છે. પાછો મને કે મારા તમારો છોકરો હું દારૂ પીયો કે.
કહેવાય ને, જોયો તો કે મારા છોકરાને
મેં તો કીધું, મેં કીધું મારા છોકરાને ત્યાં જોયો છે, કોઈ દાડ ના પીયો મારો છોકરો.
તો હવે તો ક્યાં તો શી ખબર હવે. હે તો હું જાઉં સુરમભાઈ.
અરે ઉભા રહો ને હેડો, મારે આવું છે ખેતરમાં.
હે તો હવે જરા સરપંચ જોડે ઓટો મારતા આવીએ.
ઉભા રહો, હું ધાર્યું લઈ લઉં.
લઈ લો.
તો હેડો આપણે જતા આવીએ, બરાબર?
સરપંચ જોડે જઈને પછી આવીએ પાછા.
હવ
ચાલો,
જો એ વાત કરતા આવીએ, બરોબર સરપંચ.
મારે ખેતરમાં જવું હોય, સરપંચ સહી કરતા આવીએ. બહુ કામ હોય
એટલે કનું હા, સરપંચ ઘેર હશે કે નહીં હોય?
હા ભાઈ, જઈએ પછી ખબર સરપંચ ઘેર.
તે જોઈ લઈએ, કોઈ
સરપંચ
દેખાતું નહીં. લે સરપંચ, લાવ આપણે મેલ દો આ બાજુ દંડો.
કાનુ કાકા આવો, સેવા કાકા આવો.
લે સરપંચ નહીં ગયા તો શું એવું?
ઓવે એને ખાવા બે બે હો. પાણી પાણી લેતા આવો.
ના, પાણી પીને શિવરામ તો
ચમ? હા બે. કાકા, ઓ કાકા, શિવ કાકા એવા આયા.
હા ભૈયા, એવું આ બે હા પાણી પાણી આવું આવું.
ઓ હાલ પાણી લેતા આવો.
ના પીને આયા.
હા બે.
આવો સિયાભાઈ, કનુભાઈ આવો.
હો સરપંચ, બસ
તમનો
બસ શાંતિ છે.
શાંતિ. બેહો.
બે
બોલો બોલો, શું કોમ હતું?
આ મારા છોકરાના છોકરાના ન્યાનમાં કાગળે મંગાવ્યા હતા, સહી સિક્કા કરવાના હતા.
એવું એમ,
અમે કીધું આજે તો સરપંચ જોડે.
બરાબર. તે હવાનો પંચાયત જ હતો ને?
મારે કોમ હતું થોડું ખેતરનું, ત્યારે નવરો બદલાય કીધું ઓટો મારતા હોય ઘેર હોય તો.
હમ બરાબર. હા, તે સહી સિક્કા કરીને રેડી રાખે, હવારે લેતા જજો પંચાયતથી.
હા, જેવું કર્યું લેતા આવજો હવે.
બરાબર. હા,
હા, આપણે જઈશું શિવરામ.
હો તને કરીએ સરપંચ.
હા સરપંચ, જઈએ અમે.
હો જય માતાજી.
જય માતાજી.
ફરી મળીએ. હા
એ હા.
લો.
હેડો તા કનુભાઈ, આપણે ખેતરપુરા ઓટો મારીએ આવીએ, બરોબર ને?
લે આ લે તો જાઉં.
ગામમાં જઈને આવો.
હા તો તે.
હા.
આ મારા હારા લાવવાનું પીવાનું બધું એમને મને લેવા મોકલે એટલે મને આ બાપા એમને ગાળો પડે મને.
અરે લાવ્યો ને તે.
અલે હોવે લે.
એટલે ચારનો હું તો વાત જોઈને બેહી રહ્યો બાપા.
લે પીધું તાર.
પીવો પડશે ને તાર હું તો કંટાળો તારનો કલાકથી આ વાત જોઈને બે અત્યારે લગી શું કરતો હતો?
અલે પણ યાર હું જરીક વધારે થઈ ગયું હતું તે હું જરીક ગબડે તો.
સારું, એનું ફટોફટ પી લો. તું ભૂલ કરીએ ક્યાં?
ચમ?
તમારા બાપાને તો કહેવાનું તાર આવતું હતું.
અરે યાર પણ તાર બાપુ વચ્ચે મરી ગયા તા યાર, મને ભોળ્યો, મને ચીચી ગાળો પડે. હું એની જોડે લડવા કઈ ના આવ્યો તાર બાપા જોડે.
પણ મારા બાપુ હતા, મને કીધું તો મેં કેટલી દબાવી તા તારા આવું પણ ના કરાય.
અરે યાર હાવ છો યાર, તે મને બતાવે નકર મને તો ભોળો છે.
હા, કોઈ કહેતો ના પા હો ને.
હા ના કહું હો.
હો ને, શું કીધું?
હા, બીજું જોઈએ તાર?
ના બીજું.
લે માર.
હવે ખાટું જઈક લાગે ને.
હવે તો જરીક ખાતું હવે પાછું દારૂ એમ મિસિંગ કા બધું એટલે પાછું આપણે મારી નાખ મારા.
ગામમાં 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 કોઈ કહેતો નહીં હવે.
હા હા કેવું બધું બધું. હા હા ના કહું.
સો સો મોન અમે દારૂ પીએ હો ને.
હા ના કહું પાહું.
તારા હા મારા બાપા કહેવાનું નહીં, હું પાછા માર્યા વગર નહીં મિલવા તને કહું.
નહીં કહું લે યાર.
તો પછી તું ઘરે પછી ચાલ્યા કર, મારા ઘેર આવીને ઝઘડા તા ચકવાના આવતા હતા.
અલે એકલા એકલા પીઓ, મારા ના મેલી.
નહીં જ નહીં બનતા હતા કે મિર્ચી તારા સ્પેશિયલ આવે, કેટલો પીવો તારા આપણે જલસા ચલાય દારૂ લે મારો.
એવું મોડું થાય મારે.
લે
બીજી લાય.
લે. અરે મન તો આવે તો એક.
તને 20 રૂપિયા નતા લે, 20 હું પીધું નહીં
અરે આ તો મારે લેવા જવાનું બધું ચાલુ કરવાનું, મારે તને ગાળો બધી ખાવાની.
તો કોણે કે ગાળો પડી કે ગાળો પડી?
લાવ આગળ કેટલી પીવાની
તારા બાપા મને ગાળો પડી.
મારા બાપાએ ગાળો પડી, મેં તો નહીં પડી ને.
હા આવું ચાલે પણ મન તો આલા એક ગયા.
ના કશું મળવા તો મારે
અલ્યા સુરમભાઈ, પેલા ચિયા બે
હા, એટલે આ તો સરપંચ નો ભત્રીજો ને, અરે મારા વારો છે જો.
હોવ તો પેલો નટ્યો હોત જો.
કશું કરવું નહીં, આ સરપંચ નો ભત્રીજો છે ને જોડે, એટલે આપણે સરપંચ ને જ બોલાવીને જઈએ.
હા હોવ, તને તૈન દારૂ પીવા. સરપંચ જોડે જઈએ, સરપંચ ને કહીએ.
સરપંચ ને જ બોલાવીને જઈએ ને એમના ધોકા પાકા લાવવા. પેલા તો ટીચવો હાથ તો.
કરારા સરપંચ જોડે જઈએ.
લાવ દાવ લા.
નહીં મળે.
નહીં મળે એટલે
ના મળે તો તું નિકાલ.
નહીં કરવાનું, દારૂ વાળા નકર નહીં કરવાનું.
એટલે ન્યાકરના ભાઈ મગજ ખરાબ કર્યા વગર નહીં તારા.
અલ્યા
નેકળ લે, નેકળ.
જીવો લેવાના. બટ ખબર નહીં પડતી ઉપર.
હા.
ઉપર ઉપર.
જતો રે ભાઈ બન એવો.
પેલાને મારીને આવ્યો. એવું શું કે હવે તો હારો મારતો તો મને પાહો.
મારવાનો એનો મારવાનો એવો આપણે આમાં ભાઈ તો અડધી આપણે અડધી અડધી ફિફ્ટી ફિફ્ટી કરીએ.
હા, લાવો એટલી કેટલી બધી પીવી છે. હો, માર દાદા થોડું. હા, મેલજો પાહા.
બહુ ઘાટું લે.
અરે ખાટું દોજામ ગયું ખાટું બાટું.
એ પી પી રહ્યો.
હમ.
હે ભાઈ બન, આપણે જઈએ, આપણે કોઈ બીએ.
હા, ના બી આપણે કોઈને બીતા હોય.
હા, બે હતા આપણા એક બે દારૂ કેમ પીવા જેવું? આપણે ઊંઘવાનું છે હવે. આપણું ઘર જ છે ને, આપણું જ ખેતર હે ને.
આપણું જ ઘર હતા.
બસ હવે કોઈના બીવાનું નહીં.
કોઈના બીવાનું નહીં.
કોને આપણે કોઈ આલી છે હવે? હા.
ખબર જ નહીં લાગે.
એવું જ લાગે.
હે, આપણે જણાવવું તો પડે જ ને.
જરા એવું તો પડશે જ ને. જણાય. સરપંચ, ઓ સરપંચ,
સરપંચ,
અલે કનુભાઈ, હજુ તો સહી સિક્કા નહીં થયા. આવો બેહો
અરે અમે સહી સિક્કા કરાવવા નહીં આયા.
બેહો. હા,
હવે શું કહીએ, ગામમાં તો ચેવું ચેવું થવા મળ્યું છે.
ચમ શું થયું?
શું નાના મોટી મોટી વાત કરીએ? તમારો ભત્રીજો પેલો લલ્યો નહીં એવો યાર, પછી પેલો નટ્યો, આ બધો દારૂ પીવો.
હા હા, ના ભાઈ, મારા લલ્યો કદી ના પીવો. મારા ભત્રીજો પીવો જ નહીં.
એટલે તમારે લલ્યો શું, મારો છોકરો પીવે છે ને, બધા જોડે બેસીને પીવે પેલા ખેતરમાં ચાલ્યા.
ના પણ હું મોણું જ નહીં.
એટલે ના ચમ મોણો, હેડો બતાવું તમને.
હલે હેડો જઈએ હેડો.
હેડો તમે ના ચમ મોણો, રૂબરૂ જોવા તો, રૂબરૂ જોવા તો મોણો ને.
ના ભાઈ, મારા લલ્યો ના પીવો તાર. ના ભાઈ, રૂબરૂ જોઈએ તો મોની.
તો ભાઈ લઈ લો કનુભાઈ દંડો, હેડો બતાવીએ સરપંચને.
જો
સરપંચ, આ પેલો નમૂનો જોવો, તમે માનતા નતા ને.
ઓલે અત્યારે ઉઠ ઉઠ.
અને તો દારૂડિયો વાણે તો આખું ગોમ બગાડ્યું.
અરે મેં થોડું બગાડી, મેં થોડો તારા છોકરાને પીતે શીખવાડ્યો.
હે?
તે જ બધાને શીખવાડે, આખો ગોમ બગાડી દે તો. અરે સાહેબ, તમે એટલે ખમાવું ના કે બધા ભમાઈ દઉં.
આ તો તમારો છોકરો સરપંચ, તમારો ભત્રીજો અને શિવરામ નો છોકરો બેને દારૂ લાઈને આવો પીવડાવે.
હા, મને જ બગાડ્યા.
ઓય, મેં થોડો પીતા હવે.
ગોમ બગાડી દે.
આખું ગોમ બગાડ્યું હો નગર.
મને તો આખા ગામની પત્તર ઠોકી છે સરપંચ.
હા, બધા આખું ગોમ બગાડ્યું ને તો.
ઓહો, પાછા માનતા નહીં ને આવે.
અને મોનતો નહીં.
અને તો હવે પેલા બે ચો પડી રહ્યા છે તા.
એ એમને બતાવીએ, હેડો તમે.
લે
એ વાડીએ હે. જો સરપંચ, આપણા નમૂના આ પડ્યા, જો.
બસ સરપંચ, આ તમારો લલ્યો અને શિવરામ નો છોકરો આ.
ના ના,
ઉભો થાય ને, ઉઠ
જય ગયો રે.
લે લે.
ઉઠ.
ગયો.
અને તે ગોમમાં જવું પાવ કે ગોમમાં જવું, આ ગોમમાં આવી ગયો,
તને હે તને ક્યાં મોકલ્યો
ગામમાં જઈએ તો ગામમાં.
ગોમમાં આવી ગયો.
તમે? ક્યાં મોકલ્યો તો?
હા ના, ગોમમાં
ક્યાં મોકલ્યો ક્યાં મોકલ્યો તો હે? માનતા નહીં.
હું સરપંચ શિવરામ,
દવાખાનામાં છે તો.
પેલો કહેતો તો દારૂડિયો હે, દારૂડિયો, દારૂડિયો હે.
હું એટલે શિવરામ સરપંચ મૂકો એક.
આમાં લલ્લુડી કદી નથી પીવાનું ચાલુ કરી દીધું હોય.
રવા દો, રવા દો, રવા દો, રવા દો, એક મોકો હાલો.
હવે મારે ના,
હવે સુધરી જશે. અલ્યા સુધરી જશે ને હવે? હવે નહીં પીવો ને?
ના,
હા, હવે પીછે તો નહીં ને.
આ હવે પછી દારૂ
નહીં પીએ, નહીં
આ તો કનુભાઈ તમે કહો એટલે નકર હમણાં એક જ ના
પીવો ને તો
હું જવા દો, છોકરાને જવા દો.
છોડે હું.
આ તો પીતા નહીં હો,
હવે
નહીં પીવું, નહીં પીવું.
વચ્ચે મું કરીને છોડાયા. આ સીધા
કાનુ કાકાનું
નહીં પીએ હવે, નહીં પીએ.
જેલમાં જતા રહેશે બે જણા.
પણ કનુભાઈ મારું કેટલું સરપંચ ઊંચું નામ હોય
નહીં પીએ જા.
આ તારા
નોમ કેટલું હોય
અને મારા ભત્રીજો.
કાકાનું નામ તો જો,
અહીંયા ગાડી.
હવે નહીં પીએ પણ.
નહીં પીએ બાપા, ભૂલ થઈ પગે લાગુ
બધે સો ગામમાં ઓળખે.
ભૂલ
બાપા, ભૂલ થઈ
બસ કોકે ક્યાં કે આવો છોકરો કે ગામનો આવો ભત્રીજો.
થઈ ગઈ નહીં? તને તો હું બહુ મારવાનો છું તે ઘેર હેડ તું.
પગે લાગુ બાપા, ભૂલ થઈ ગઈ, નહીં પીવો કદી નહીં બાપા, મને માફ કરી દે બાપા, મને માફ કરી દે.
હું અહીંયા તો કનુભાઈ લીધે જવા દઈએ છે આટલો આટો, બરોબર?
સારું બાપા, હું
હવે
તને યાર છોકરા
કદી
પછી છે ને
ફોન નહીં પડતી, તારા બાપાને કેટલું મોન હ.
ગામમાં ઇજ્જત હોય અમારી.
સરપંચ સાહેબ, ભૂલ થઈ ગઈ મારે, હું પહેલી વાર નહીં પીવું,
નહીં પીએ.
હાર તો હવે પછી આજ પછી પીતા નહીં પા, બરાબર?
નહીં પીવું. હા,
નકર આફર તો પછી સરપંચ જોડે સીધા જેલમાં જશો,
ના બાપા,
હા,
બરાબર?
હું હવે નહીં પીવું બાપા, ભૂલ થઈ ગઈ મારી.
સારું સરપંચ અને શિવરામભાઈ, મારી શરમે હતા છોડો.
એક લાલચ લાગી ગઈ હતી.
હવે ફેરથી પીવા ને તો સીધા જેલમાં લઈ જજો.
નહીં પીએ હવે.
નહીં પીવું.
જય માતાજી મિત્રો, અમારા બચ્ચન સાહેબ કંઈક કહેશે.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે હતો અને અત્યારે એવું થાય કે સંઘનો ફળ દરેકને મેઠો લાગે છે, તો માણસ નહીં પીતો પણ અમુક દાવડીઓ હંગાત ભરાય ને તો માણસ કોઈક દિવસ ગૂંટો પણ મારી લે. ખરેખર મારું કહેવું તો એટલું જ છે કે દારૂની લતે ખોટું ચડવું નહીં અને આપણું જીવન બગાડવું નહીં. કેમ કે અત્યારે દારૂથી, દારૂ કહેવતમાં કીધું કે દારૂ કરે કાળું, કોઈનું નહીં થતું સારું અને ઘરનો મરાવે તારું, બરોબર?
સારું,
એટલે ખુદ આપણું જીવન નહીં બગાડવાનું. અને અત્યારે નાનો નાનો છોકરો પીવે છે તો દરેકને મારી વિનંતી કે કોઈ દિવસ દારૂના સંગે ચડવો નહીં. અને અમારો આ વિડીયો તમને ગમે તો અમારી જેવી ઓફિશિયલ Ambahotel 6419, તો અમારી આ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
સબસ્ક્રાઈબ કરો.
અને અમારા વિડીયો ગમે તો કોમેન્ટમાં જરૂર લખજો. શું કહેવું વિષ્ણુભાઈ?
બરોબર
તો બીજા વિડીયો નવા
બને.
બનાવીશું.
બનાવીશું. અને અમારા શિવરામ જેને બાપનો રોલ કર્યો, મને સારી કરીને ટીપ્યો હાથ તો બૈડો હબધો કર્યો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
સિકોતરને સો સો.